સુરત ક્રાઈમ બ્રાન્ચ પોલીસે વર્ષ બે હજાર બાવીસમાં મુંબઈમાં હથિયારો સાથે ધાડ તેમજ વલસાડ રેલવે આંગડિયા લૂંટના ગુનાઓમાં રીઢા આરોપીઓને હાથ બનાવટની દેશી પિસ્તોલ સાથે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
પોલીસ કમિશનરે સુરત હદ વિસ્તારમાં કાયદો વ્યવસ્થા પરિસ્થિતિ જળવાઈ રહે તે હેતુથી ગેરકાયદેસર હથિયારો લઈને ફરતા ગુનેગારો પર વોચ રાખવા આદેશ આપ્યો. ક્રાઇમ બ્રાન્ચ પોલીસની ટીમે બાતમી મળી કે જહાંગીરપુરા નવા ગૌરવપથ રોડ પર આવેલા ધનુષ બંગલોઝની સામે કેટલાક ઇસમો હથિયાર સાથે બેઠા છે, જેની પોલીસે બાતમીવાળી જગ્યા પર તપાસ હાથ ધરી. દરમિયાન પોલીસે આરોપીઓના કબજામાંથી એક દેશી હાથ બનાવટનો તમંચો, એક પિસ્તોલ, બે જીવતા કાર્ટીજ કબજે કર્યા છે. પોલીસે જીતેન્દ્ર ઉર્ફે ઉજાલા રાજ બહાદુર યાદવ, ગુલશન ઉર્ફે ટીકુ કુમાર, દેવેન્દ્ર પટેલ, નિલેશ ઉર્ફે અજીત જીતેન્દ્ર દુબે, રત્નેશ્વર ગગન, અનિલ કુમાર રાજપૂતની ધરપકડ કરી છે. આરોપીઓ થોડા સમય પહેલા જ અલગ અલગ ગંભીર ગુનાઓમાં જેલમાંથી છૂટી બહાર આવ્યા છે. અગાઉ આરોપીઓ હત્યા, હત્યાની કોશિશ, લૂંટ, ધાડ, આર્મ્સ એક્ટ હેઠળ ગુનાઓમાં અલગ અલગ જગ્યાએ પકડાયેલા છે. સુરત, વલસાડ, મહારાષ્ટ્ર, ઉત્તર પ્રદેશમાં અગાઉ પકડાઈ ચૂક્યા છે અને આ અંગે આરોપીઓને પૂછપરછ ચાલુ છે. આ આરોપીઓ હથિયારો મેળવી લૂંટ કરવાના પ્લાન કરતા હતા અને તે માટે તેમણે હથિયારો પણ મેળવી લીધા હતા. જોકે સુરતમાં કોઈ ગુનાને અંજામ આપે એ પહેલા જ પોલીસે પકડી પાડ્યા છે અને પકડાયેલા ઈસમો રીઢા ગુનેગાર છે. જીતેન્દ્ર ઉર્ફે જ્વાલા વિરુદ્ધ સુરતમાં ડિંડોલી પોલીસ મથકમાં ગુનો નોંધાયેલો છે, જ્યારે કે ગુલશન કુમાર દેવેન્દ્ર પટેલ વિરુદ્ધ સુરતમાં રેલવે પોલીસ મથક, ડીસીબી પોલીસ મથક, વલસાડ રેલવે પોલીસ મથકમાં ગુના નોંધાયેલા છે. જ્યારે નિલેશ ઉર્ફે અજીત જીતેન્દ્ર દુબે વિરુદ્ધ સુરત સચિન જીઆઈડીસી પોલીસ અને લિંબાયત સુરત પોલીસ મથકમાં ગુનો નોંધાયેલો છે. સાથે જ રત્નેશ ઉર્ફે ગગન અનિલકુમાર સિંઘ વિરુદ્ધ મુંબઈના મુલુંડ પોલીસ મથકમાં ગુનો નોંધાયેલો છે. આરોપી તેના વતનમાં ખૂનની કોશિશમાં પકડાઈ ચૂક્યો છે. અહેવાલ Maa News, સતીશ કુંભાણી સાથે ચિંતન ગજેરા, સુરત.
સુરત પોલીસ તરફથી જો એક મુહિમ ચલાવવામાં આવી રહી છે, જેટલા અમારા લુખ્ખાઓ અહીંયા છે, ક્રિમિનલો છે, એના વિરુદ્ધમાં જો ટીમો કામ કરી રહી છે. એમાં સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચને ઇન્ફોર્મેશન મળી કે લગભગ ચાર જેટલા છોકરાઓ છે. આ છોકરાઓ એના પાસે વેપન છે અને વેપન લઈને આ લોકો પૈસાના બહુ જરૂરિયાતમાં છે, કોઈ મોટો ક્રાઇમ કરવાની તૈયારીમાં છે. અને એવું પણ અમને જાણવા મળ્યા કે પૂના પાસે આ લોકો કંઈ કનાલ પાસે ફાયરિંગ અને પ્રેક્ટિસ પણ કરી છે વેપન છે. તો આ બાતમીના આધારે તાત્કાલિક જો પોલીસની ટીમ, સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે આ બધા આરોપીઓના શોધા જોઈએ અને એના બી ધરપકડ કરી જોઈએ. આ આરોપીઓ જે ચાર આરોપીઓ પાસેથી બે વેપન આપણને મળ્યા છે જોઈએ અને આ આરોપીઓ બધા ગુનેગાર જ છે. અહીંયા અલગ અલગ ગુનાઓ પકડેલા, જેમાં એક જીતેન્દ્ર ઉર્ફે જ્વાલા રાજ બહાદુર યાદવ, સત્તાવીસ વર્ષ એની ઉંમર છે, આ જૌનપુર, જિલ્લા જૌનપુરના છે. અને એક ગુલશન, આ જો જીતેન્દ્ર જ્વાલા છે એના ઉપર ઓલરેડી મર્ડરના ગુના ત્રણસો બેના ગુના એના બે હજાર ઓગણીસમાં દાખલ થયા હતા ડિંડોલી પોલીસ સ્ટેશનમાં.
અને બીજા આરોપીઓ છે ગુલશન ઉર્ફે ટિંકુ કુમાર દેવેન્દ્ર પટેલ, આ એના ઉપર બી જો આ બી પટના બિહારના આરોપી છે. એના ઉંમર બી ઓગણત્રીસ વર્ષ એના ઉંમર છે. અને આ જો રેલવેમાં ત્રણસો સાત ફાયરિંગ કરીને રેલવેના બે સત્તરમાં એમાં ગુનામાં સામેલ હતા જો. એના સાથે જો ક્રાઇમ બ્રાન્ચમાં આર્મ્સ એક્ટના ગુનામાં અને એક વલસાડ રેલવેમાં ધાડના ગુનામાં આ પકડાયેલા છે આરોપી જો. અને ત્રીજા ગુનેગાર છે નિલેશ ઉર્ફે અજીત. તો નિલેશ ઉર્ફે અજીત આ જૌનપુરના રહેવાસી છે જો. અને આ બી એના ઉપર જો લિંબાયતમાં ગુના, લિંબાયત પોલીસ સ્ટેશનમાં જો મારામારી અને આ પ્રકારના ગુનાઓ એના ઉપર દાખલ થયેલા છે. ગેરકાયદેસર ગૃહ પ્રવેશ કરવાના, ત્યાં મારામારી કરવા, આ પ્રકારના ગુને ગુનાઓના આરોપીઓ છે. અને ચોથા ગુનેગાર છે રત્નેશ ઉર્ફે ગગન. આ જો મુંબઈમાં મુલુંડ પોલીસ સ્ટેશનમાં જો સતહત્તર લાખ રૂપિયાના લૂંટના આરોપી છે જો અને પોતાના વતનમાં ખૂનના કોશિશના ગુનેમાં પકડાયેલા છે. તો આ બધા લોકો, ચારો લોકોના ક્રાઇમ બ્રાન્ચે પકડી છે અને આ બધા જો એ ગુનેગાર એવી મોટી પ્લાનિંગમાં હતા કે કેવી રીતે લૂંટ કરીને જો હે યા કોઈને એક્સટોર્શન કરીને અમે જો હે પૈસા પડાવીએ જોઈએ. તો એના બી અત્યારે ઇન્ટ્રોગેશન, એના કોણ ગેંગ છે કે ઓર કોણ કોણ મેમ્બરો છે, કોના ટાર્ગેટ કરવાના હતા, એના બારેમાં એની તપાસ અત્યારે ચાલુ છે.
હથિયાર ક્યાંથી લાવ્યા? હથિયાર ક્યાંથી લાવ્યા?
હથિયાર આ લોકોને જો અભી ઇન્ટ્રોગેશનમાં હતા કે એના એક જો ચોથા આરોપી જો મેં બતાયા કે રત્નેશ ઉર્ફે ગગન છે, આ જો વેપનનો સપ્લાયર છે, આ મેન જો જૌનપુર ઉત્તર પ્રદેશમાં છે, આ જો બીજા ત્રણ લોકોને લઈ આને વેપન આપેલા છે. તો એના બી અમે લઈએ છીએ કે આ વેપન અત્યાર સુધી આ બહાર ગુજરાત બહારથી લઈ આવ્યા છે, તો એના અત્યારે અમે નામ નહીં ડિસ્ક્લોઝ કરી શકીએ, લેકિન ટીમો કામ કરી રહી છે કે જ્યાંથી એના આપણે ગુજરાત બહાર સપ્લાય થઈ છે, જો રત્ને રત્નેશ લઈને આવ્યા હતા, તો એના ઓર ક્યાં ક્યાં વેપન આપેલા છે, બીજા કોણ કોણ છે, એના ઉપર અમારી ટીમો બી કામ કરશે.